નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની એક સરસ મજાની યોજના છે, જે યોજના અંતર્ગત છે ઘર બનાવવા માટે એટલે કે મકાન બાંધવા માટે રૂપિયા 1,20,000ની સહાય આપવામાં આવે છે. યોજનાની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ સરકારની આ યોજના એટલે કે આવાસ બાંધવા માટે સરકાર તરફથી છે સહાય આપવામાં આવે છે. જો તમારે ઘર બનાવવું હોય તો એના માટે છે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર હાલ યોજના છે શરૂ છે. યોજનાનું નામ છે Pandit Dindayal Upadhyay Aawas Yojana. તમારે ઘર બનાવવા માટે સરકાર તરફથી છે સહાય આપવામાં આવે છે. હવે આ યોજનાનો લાભ છે કોણ લઈ શકે છે? સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની અંદર આવતા લોકો છે લાભ લઈ શકે છે. આર્થિક રીતે પછાત વર્ગની અંદર આવતા લોકો લાભ લઈ શકે છે. વિચરતી વિમુક્તિ જાતિના છે જે લોકો ઘર વિહોણા હોય, શહેર કે ગામડાની અંદર છે એ વસવાટની મુશ્કેલી દૂર કરવા માટે પોતાની માલિકીનો પ્લોટ ધરાવતા હોય એવા લોકોને છે મકાન બાંધવા માટે સરકાર તરફથી છે સહાય આપવામાં આવે છે. તમારી આ યોજના અંતર્ગત છે આવક મર્યાદા શું રહેશે? ગ્રામ્ય અને શહેરી વિસ્તાર માટે છે 6 લાખ કરતાં નીચી આવક મર્યાદા ધરાવતા હોય તેવા લોકો છે આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. અને મકાન બાંધકામ પૂર્ણ કરવાની અવધિ છે 2 વર્ષની અંદર છે તમારે આ મકાન છે પૂર્ણ કરી દેવાનું રહેશે. એના માટે ડોક્યુમેન્ટ કયા કયા જોશે એની વાત કરીએ. પુરાવા માટેની અરજદારનો જાતિ અને પેટા જાતિનો દાખલો જોશે, આવકનો દાખલો જોશે, અરજદારના રહેઠાણના પુરાવા તરીકે તમે આધાર કાર્ડ છે, વીજળી બિલ છે, લાયસન્સ છે, ભાડા કરાર છે, ચૂંટણી કાર્ડ છે, રેશન કાર્ડ છે, કોઈ પણ એક છે આપી શકો છો. કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ છે જમીન અથવા તૈયાર મકાન ન મળેલ હોય એ ફાળવણીનો જે એલોટમેન્ટની લેટર છે તમારે એક નકલ આપવાની રહેશે મિત્રો. એટલે કે તમને કોઈ મકાન તૈયાર નથી મળેલું ને જમીન માલિકીનું છે એ દસ્તાવેજ જોશે તમારું છે, તમારા પાસે પ્લોટ છે બરાબર, તેનો જે કહેવાય ને અકારની એક અકાર પત્રક હશે, હક પત્રક હશે, સનદ પત્રક હશે, જે હોય તમારી જે જમીન માલિકીનું છે એનું એક પત્રક જોશે બરાબર, જે લાગુ પડતું હોય એ તમને. અરજદારનું મકાન છે સહાય મંજૂર કરવા માટે છે ગ્રામ પંચાયત, તલાટી કમ મંત્રી, સિટી તલાટી કમ મંત્રી કે સર્કલ ઇન્સ્પેક્ટરનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. તમને જે આમાંથી લાગુ પડતું હોય ગ્રામ્ય વિસ્તારમાં તલાટી કમ મંત્રી હોય, સિટીમાં સિટી તલાટી કમ મંત્રી હોય, જે તે લાગુ પડતું હોય બરાબર, એ મંજૂર કરવા માટે એનું એક પ્રમાણપત્ર જોશે. મકાન બાંધકામ કરવાની રજા ચીઠી જોશે મિત્રો. બીપીએલનો દાખલો, પતિનો મરણનો દાખલો, જો વિધવા હોય એને જ લાગુ પડે છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે જે જમીનનો છે ચતુર્થ દિશાનો દાખલો તલાટી કમ મંત્રી પાસેથી નીકળી જશે. બેંક પાસબુકની ઝેરોક્ષ અને અરજદારના ફોટા, એટલા ડોક્યુમેન્ટ જોશે મિત્રો. ફોર્મ છે હાલ ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર ભરાઈ રહ્યું છે, ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે. હાલની અંદર પણ આ યોજના શરૂ છે. વધારે માહિતી માટે તમે ઈ સમાજ કલ્યાણની પોર્ટલ ઉપર સંપર્ક કરી શકો છો. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જે રેડ બટન આવે છે સબસ્ક્રાઈબનું અને જે ઘંટડી આવે છે એને પણ પ્રેસ કરી દેજો. બાકી વિડીયોને લાઇક કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો મિત્રો, ખાસ કરીને.